અને મારી પાછળ તમને જે સડક બતાવી છે ભાઈ, એ બધી આ કુંડ અહીંયા એક છે, એ આગળ તમને બતાવું ભાઈ, એમાંથી જ પાણી હારી હારી એ સડક બનાવેલી છે ભાઈ, કોઈ દી પાણી જ નથી ખૂટતું. તો આવતા હવે બાપુ કે પહેલાં આપણે ચા પી લઈ, તો બાપુએ ચા મેકી દીધી છે, તો અમને ન બનાવવા દીધી.
હે
અને બાપુ જો આમાં ચા પીએ ભાઈ. આ શેનું આવે બાપુ? અહીં પહેલાં સાધુ હતા ને એ વાત કરેલી છે. આ જ્યાં રોડ સડક બનેલી છે એ પણ અહીંથી જ પાણી હારી હારીને બનાવેલો છે.
હા હા હા, અહીંથી જ, અહીંથી બધું અહીંથી.
હા, બધુંય પાણી અહીંથી જ. હા, હજી ખૂટતું નથી, કોઈ દી નહીં ખૂટ્યું હોય હજી.
હજી પાણી ખૂટતું નથી. નહીં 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 નહીં.
હા
પાણી તમે એક ખાલી એક ગાગર ભરો તો આ ગાગર આવી જાય.
હા હા, જો અહીંયા છે એ કુંડ, પણ ભાઈ કોઈ દી પાણી નથી ખૂટ્યું તો આ કુંડમાં. તો મિત્રો ઘણા દિવસ પછી બધાને મહાદેવ હર. અને અમે આવી ગયા છીએ અમારા ગામથી લગભગ 5-6 કિલોમીટર આગે આવેલી આ જગ્યા છે અહીંયા. અને અહીંયા એક કુંડ છે મિત્રો, આ અહીંથી થોડોક જ દૂર છે. તો ઓલા પણ વડલો તમને બતાતો હોય છે, ન્યાસ છે. ગંગાજળિયો કુંડ તરીકે ઓળખવામાં આવે છે. અને આ બોર્ડિયું વાંચી લેજો. અને મિત્રો અહીંયા એક સાધુ પણ છે, એની હારે પણ તમને મળાવું. અમારા ફ્રેન્ડ જ છે આમ તો, એની હારે પણ તમને મળાવું. અને અમે બે જણા આવ્યા છીએ. જુઓ આ છે મારો ફ્રેન્ડ ભાઈ છે આમ તો. અને મિત્રો અત્યારે તો શિયાળો ચાલુ છે, પણ અમે આની પહેલાં આવ્યા હતા ચોમાસામાં, તો એ જો આમાં બધે પાણી ભર્યું હતું. અમે બાઈક સામે મેકી હતી ગાડીઓ બધાએ, પછી આમાંથી અમે ગયા હતા ભાઈ, કીડ્યા કીડ્યા પાણી હતું આમાં, આમાં બધે પાણી ભર્યું હતું. અને તે અમે આવ્યા હતા ચોમાસામાં, અને અત્યારે તો શિયાળો ચાલુ છે. અને મારી પાછળ તમને જે સડક બતાવી છે ભાઈ, એ બધી આ કુંડ અહીંયા એક છે, એ આગળ તમને બતાવું ભાઈ, એમાંથી જ પાણી હારી હારીની કુંડ સોરી એ સડક બનાવેલી છે ભાઈ, કોઈ દી પાણી જ નથી ખૂટતું. તો આગળ તમને એ કુંડ પણ બતાવું અને એ બાપુના પણ દર્શન કરાવું. તો મિત્રો એ કુંડ તો તમને બતાવું, પણ એ પહેલાં તમને એક વાત કહી દઉં કે ભાઈ અહીંયા સિંહ દીપડાની ભાઈ બહુ બીક. હા, એ બાપુએ અમને ઉપર નહોતા જવા દીધા કે ભાઈ ઉપર નહીં, ઉપર જનાવર છે એ કે એટલી બીક છે ભાઈ અહીંયા. તો તમે આગળ તમને એડ્રેસ આપું અને એકલા આવતા નહીં કોઈ દી. જો આવી ખડકી છે અહીંયા અને આ રીતની જગ્યા છે અહીંયા અંદર. મિત્રો અંદર કંઈક આવી જગ્યા છે. અને જુઓ સામે છે એ કુંડ, આગળ તમને બતાવું, પણ પહેલાં આપણે એ સાધુ પાસે જઈએ. અને જુઓ અહીંયા ઝાડ, હું તમને કહેતો હતો દીપડા, સાવજ દીપડાની ભાઈ બહુ બીક છે. આવું ફરતી કોઈ બાંધીને અહીંયા રહેવું પડે, આવું ફરતી કોઈ કરેલું છે. જુઓ અહીંયા યુટ્યુબમાં મેકવાનું ચેનલ છે અમારી યુટ્યુબમાં.
હા,
હમાસારને નથી આવતા બધા યુટ્યુબમાં, એ રીતની અમારી પણ ચેનલ છે.
એમ છે.
તો મિત્રો ફાઇનલી પૂગી ગયા છે. અને પહેલાં અમે આવ્યા હતા તો અહીંયા કોઈક બીજા સાધુ હતા, બે લોકો હતા, અને અત્યારે બીજા છે. જુઓ તો આ સાધુ હારે પણ તમને મળાવું.
પછી નહીં ચા.
સીતારામ બાપુ, નમો નારાયણ.
નમો નારાયણ, નમો નારાયણ. હમણે ગમે ઘડીક ચા બનાવી લઉં પછી, નકર તો કે બાપુ ચા બનાવે ને હવે ના આવે.
હા હા, ના ના એવું નથી. તો આવતા હવે બાપુ કે પહેલાં આપણે ચા પી લઈ, તો બાપુએ ચા મેકી દીધી છે.
હે
તો અમને ન બનાવવા દીધી, અને બાપુએ આવતા હવે દરેક ચા જ મેકી દીધી. અને અહીંયા અંદરની જગ્યા પણ તમને બતાવું. જુઓ
હાલ જોઈ લો, જોઈ.
મિત્રો કંઈક આ રીતની જગ્યા છે અહીંયા, ધૂણો પણ છે જુઓ.
દર્શન કરી લેજો મિત્રો ખોડિયાર માતાના. અને અહીંયા અમે પહેલાં આવ્યા હતા તો એ કોઈક બીજા સાધુ હતા અને એ હે આ રામાનંદી હતા એ સાધુ, અને એ અત્યારે ક્યાંક બીજે વયા ગયા છે, એના ગામમાં રાજુલા વયા ગયા ને, રાજુલા વયા ગયા છે.
એ રામાનંદી હતા, રામાનંદી રાજુલા છે. હા, રાજુલા, રાજુલા રેલવે સ્ટેશનમાં છે, મહાકાળીના આશ્રમ.
તો હા, તો એ બાપુના તમને દર્શન નહીં કરાવી શકું. અને આગળ તમને ઓલો કુંડ પણ બતાવું, ગંગાધળીયો કુંડ જો સામે છે, એ પણ તમને બતાવું. બાપુ એ કુંડની તમને થોડી ઘણી માહિતી છે?
હે કોણ તો ઘણા વર્ષોથી છે.
કુંડની માહિતી થોડીક
મા ગંગામાં પર્સન છે ને,
આગળ આપણે વાત કરીએ ને મિત્રો. આ કુંડની માહિતી તમને આ બાપુ કહે, પણ પહેલાં આપણે ચા પી લઈ, મળી ચા પીને. તો મિત્રો ફાઇનલી હવે ચા પી લઈ કા. અને બાપુ જવો આમાં ચા પીએ ભાઈ. આ શેનું આવે બાપુ?
એ નારિયેલ આવે, શરીફળ ગોળ આવે, એને પછી અહીંથી શાક એક આપવા પડે.
હા હા ભાઈ જો ભાઈ, આમાં પણ પીવે અને ઓલામાં પણ પીવે ચા.
શાકા એવું આવે ને શાકા.
અત્યારે ઓલામાં લીધી અને આમાં પણ પીવે.
અત્યારે એમાં મોટું પડે ને એટલે ઓછો.
હા, આ શ્રીફળનું બને ને?
હા, શરીફળનું
હા, નાળિયેરનું.
શરીફળ આવે
વાહ. તો હાલો હવે ચા પી લઈ. તો મિત્રો અહીંયા બાપુ જોવે છે અમારો વિડીયો, અને ભાઈ ચા એક નંબર બનાવી કા, કાંઈ ઘટે? હા
ને અત્યારે કોઈ બી આવે તો નાગણી રૂપે ફરે છે, બરોબર.
હા
પણ એ અમુકને જ પસંદ થાય છે, આમ આડેધડ કોઈને થતા નથી.
હા
અમુકને મળે એના ભાગમાં હોય ને, નકર તો કોઈને મળતા નથી.
હા હા
ને અત્યારે મારે તો કાંઈ દાદા મહિને હું કોજ્યા રહેતો ને ખોડિયારે ત્યાં હું રહેતો.
હા હા
આ ત્રણેક મહિના અહીંયા થયા જ મારે.
હા.
આ અલબેલે હતા પહેલાં ને ગંગા માતાનો તો ઘણા વર્ષો થઈ ગયા.
હમ. તો મિત્રો આ કુંડની માહિતી બાપુએ તમને કીધી થોડી ઘણી, જેટલી ખબર હતી એટલી. અને આ રોડ બાપુ બનેલો છે, અમને અહીં પહેલા સાધુ હતા ને એ વાત કરેલી છે. આ જ્યાં રોડ સડક બનેલી છે એ પણ અહીંથી જ પાણી હારી હારીને બનાવેલો છે.
હા હા હા, અહીંથી જ, અહીંથી બધું અહીંથી.
હા, બધુંય પાણી અહીંથી જ. હા, હજી ખૂટતું નથી, કોઈ દી નહીં ખૂટ્યું હોય હજી.
હજી પાણી ખૂટતું નથી. નહીં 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 નહીં, પાણી તમે એક ખાલી એક ગાગર ભરો તો આ ગાગર આવી જાય.
હા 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 હા
પાણી તો ગંગા માતા તો ખૂટવાની જ નહીં.
હા
નહીં નહીં નહીં, એ ખૂટવાની નહીં.
હા
બહુ એ તો સારું, એ ખૂટે નહીં. આ તો પ્રગટ થયા કે
હા, પ્રગટ થયા હતા અલબેલી બાપુએ પ્રગટ કર્યા હતા.
ઈવે, હા, ઈવે જ કર્યું બધું.
હા હા
કાંઈ નહોતું પેલા, એક ખાલી થોડોક વીડો જ હતો, ઈવે જ બનાવ્યું બધું અલબેલી બાપુએ રાજુલા.
હા, ઠેક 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 ઠેક. તો હાલો હવે તમને એ કુંડના દર્શન કરાવું. ભાઈ કોઈ દી પાણી જ નથી ખૂટ્યું, હજી સુધીમાં નથી ખૂટ્યું.
હજી સુધી નહીં, ગમે તેવું હોય ને, ચોમાસા હોય ગમે એવું હોય, બધે ન હોય, મેં વરસાદ ન હોય તો અહીંયા પાણી ન ખૂટે હોય.
હા હા, અહીંયા હોય જ પાણી. હા હા, તો અહીંયા જ છે એ કુંડ. જેમ એ બાપુએ વાત કરી છે કે ભાઈ કોઈ દી પાણી નથી ખૂટ્યું. આ બાપુ તો અહીંયા 3 મહિના થશે, પણ અહીંયા આની પહેલાં અહીંયા ઘણા સાધુ રહી ગયા, એ પણ અમને વાત કરેલી હતી. પણ તઈ મેં કાંઈ વિડીયો નહોતો બનાવ્યો, પણ અત્યારે ફાઇનલી વિડીયો બનાવું છું. જો અહીંયા છે એ કુંડ, અને ફરતી કોર આની પહાડ જ છે ફરતી કોર, એ પણ તમને આગળ બતાવું.
હા, દર્શન કરી લેજો મિત્રો. જો ભાઈ, પહેલાં તો આવા પગથિયા આવે ઉતરવાના. જો આ બહુ ઊંડો ઊંડોય નથી બહુ, તળિયું પણ તમને બતાતું હશે. પણ ભાઈ કોઈ દી પાણી નથી ખૂટ્યું તો આ કુંડમાં, હજી સુધીમાં નથી ખૂટ્યું એમ કે. આ રીતનો છે, બહુ ઊંડો નથી, કે 10 ફૂટ જેટલો હશે, 8-10 ફૂટ જેટલો. જો ભાઈ, તો આપણે સવણામટ લઈ લઈએ. આ ભાઈ પણ દર્શન કરી લે. ભાઈ તું તો અહીંયા બીજી વાર છો ને? હું છું અહીંયા ત્રીજી વાર મિત્રો. આ ભાઈ છે બીજી વાર. અને જેમ બાપુએ વાત કરી એ જ રીતનું છે અહીંયા. તમારે અહીંયા આવવું હોય તો તમને આખરી એડ્રેસ પણ આપું. જવો બહારથી કંઈક આ રીતનો લાગે ગંગાજળિયો કુંડ, યાદ રાખજો મિત્રો.
તો જોવો મિત્રો, આ ઘેરે નહીં કરતો હોય પણ અહીંયા વાસણ ને વાસણ ને સલું છે ધોવાનું.
ભાઈ ચા પીધી ધોવું તો પડે ને.
ચા પીધું ભાઈ, ધોવું તો પડે જ ને વાસણ વાસણ બધું.
તો મિત્રો ફાઇનલી વહી આવ્યા છે એ બહાર અને હવે અહીંથી વયા જવું ડાયરેક્ટ ઘરે. અને બાપુએ તમને કીધી મિત્રો એ બધી વાત સાચી છે. આની પહેલાં જે સાધુ હતા એ પણ અમને આ જ વાત કરી હતી. અને તમને ઓલો કુંડ પણ બતાવ્યો, ગંગાજળિયો કુંડ તરીકે ઓળખવામાં આવે છે. અને મિત્રો આ જગ્યાની વાત કરું તો અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં આ જગ્યા આવેલી છે. કાતરથી લગભગ 1 કિલોમીટર જેટલી છે આ જગ્યા. અહીંયા પાસે છે કાતર નામનું ગામ. અને મિત્રો અહીંયા ઉપર પણ એક જગ્યા છે અને ઉપર એક ગુફા પણ છે. તો એ અમારા ટાઈમ નથી, થોડું ઘણું કામ છે ગામમાં, તો એ પછી કારક આવશું અને તમને બતાવશું. તો હવે આ વિડીયો કરું છું અહીંયા પૂરો. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આના પછીના વિડીયોમાં કંઈક નવા લોકેશન ઉપર. તો જય હિન્દ, જય ભારત અને હર હર મહાદેવ. Bye bye.